આગેવાનો અને સામે મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા યુવાન ભાઈઓ, સૌપ્રથમ તો આજે વીર માંધાતાજીનો પ્રાગટ્ય દિવસ હોય, જેમનો એક ખૂબ મોટો ઇતિહાસ રહ્યો છે, ત્યારે એમને આપણે બધા અહીંથી ખૂબ હૃદયપૂર્વકના વંદન કરીએ અને એમના જીવનના જે આદર્શો હતા એ આ બધા એના જીવનમાં ઉતરે અને ખૂબ સારા કામો આ રાષ્ટ્ર માટે કરીએ એવી ભગવાનને, માતાજીને અહીંથી પ્રાર્થના કરીએ છીએ. ખરેખર જ ખૂબ આનંદ થાય કે આ સમાજ દ્વારા એક આવડી મોટી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારબાદ અહીં આવડો સરસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમાજવાડીમાં બેઠા છીએ એટલે સમાજવાડી એમ કહું તો સમાજનું મંદિર કહેવાય, જ્યાં બેસી અને સમાજના વિકાસની વાતો, સમાજમાં સંપની વાતો, સમાજમાં એકતા આવે, સમાજમાં શિક્ષણનું સ્તર વધે, સમાજ દરેક ક્ષેત્રે પ્રગતિ થાય એની ચિંતા કરવાની જગ્યા હોય તે કોઈ પણ સમાજની સમાજવાડી હોય. અને સામખિયાળીનું આ ભવ્ય ક્રીમ લોકેશનમાં આવું સરસ ખેતર લઈને આજે સમાજવાડીનું નિર્માણ કર્યું છે, તેના માટે જે જે લોકોએ મહેનત કરી છે સૌપ્રથમ તો એમને આપણે ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ આપીએ છીએ. સાથે સાથે મેં અગાઉ જેમ વાત કરી કે કોલી સમાજથી અમારા પરિવારનો પેઢીઓનો નાતો હોય, આખા તાલુકાથી દરેક સમાજોથી હોય, ત્યારે આ સમાજ તો એવો છે કે ગમે ત્યારે નાનું મોટું કામ હોય, કારણ કે ઐતિહાસિક જોડાણ સાથેનું આ સમાજ હોય, ત્યારે આ સમાજવાડીનું જ્યારે નિર્માણની વાત હતી ત્યારે આ કોલી સમાજના સૌ આગેવાનો ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીને વાત કરી કે આ સમાજવાડીમાં ગ્રાન્ટની જરૂર છે. ત્યારે કદાચ મને યાદ છે 27 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ આ સમાજવાડી માટે ફાળવી હતી. એમાંથી 17 લાખના તો કામ થઈ ગયા, 10 લાખની ગ્રાન્ટ એક પાછી ગઈ હતી. હમણાં જ હીરાભાઈને અમે વાત કરતા હતા, વિરેન્દ્રસિંહજીએ વાત કરી કે હજી આ સમાજવાડીમાં કાંઈ પણ ગ્રાન્ટની જરૂરિયાત હોય તો મને કહ્યું. હીરાભાઈ કીધું કે તમારે અહીંયા જે કાંઈ સારું અમારે બનાવવાનું છે, જે કાંઈ ગ્રાન્ટની જાહેરાત કરવી કરો. તો વિરેન્દ્રસિંહજી મને વાત કરી કે આજે અહીંથી ફરીથી બીજા નવા 10 લાખ રૂપિયાની ગ્રાન્ટની પણ જાહેરાત કરી છે. તો આવતા દિવસોમાં સમાજનું મંદિર વધુ સારું ભવ્યથી ભવ્ય બને અને ભચાઉ મધ્યે પણ અહીં ભચાઉથી રાધુભાઈ, દેવુભાઈ બધા ઉપસ્થિત છે, ત્યાં પણ સમાજવાડી અને હોલ ને બધું બનાવવા માટે વિવિધ 60 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, એનું પણ કામ ચાલુ છે. આજે ખાસ જ્યારે વીર માંધાતાજીના પ્રાગટ્ય દિવસે આપણે ઉપસ્થિત થયા હોય ત્યારે પણ આખા કોલી સમાજની લાગણી હતી, સૌ સાથે મળી અને વિરેન્દ્રસિંહજીને વાત કરી કે જે ભચાઉમાં બધી સમાજના અલગ અલગ પ્રતિમાઓ, સ્ટેચ્યુ મુકાણા છે, તો એક વીર માંધાતાજીનું પણ એક પ્રતિમા મૂકવામાં આવે ગામમાં. ત્યારે વિરેન્દ્રસિંહજીએ વાત કરી કે ખાલી ગામમાં નહીં, આપણું કચ્છનું એન્ટ્રી પોઈન્ટ એટલે ભચાઉ ચાર રસ્તા, જ્યાંથી આમ ગાંધીધામ જવું હોય, ભુજ જવું હોય, કચ્છમાં ગમે જવું હોય, જ્યાં કને વીર મહારાણા પ્રતાપસિંહની મૂર્તિ હોય, આંબેડકરજીની મૂર્તિ હોય, ત્યાં ત્રણ સર્કલ છે. ત્યાં ત્રીજું સર્કલ ખાલી હતું એટલે વિરેન્દ્રસિંહે વાત કરી કે આ સર્કલનું નામ આપણે વીર માધાતાજી સર્કલના નામે આપી અને ત્યાં વીર માધાતાજીની મૂર્તિ બેસાડવાનું પણ ત્યાં અમે ઠરાવ કરી દીધો અને ગ્રાન્ટ ફાળવણી થઈ ગઈ. અને લગભગ 10-15 દિવસમાં પાછું તમને બધાને આમંત્રણ આપશી કે આપણે ત્યાં પણ ભચાઉ સાથે મળી અને વીર માધાતાજીની મૂર્તિ સાથે મળીને બેસાડવાનું કામ, એનું ખાતમુહૂર્ત આપણે બધા સાથે મળીને કરવાનું છે. કારણ કે મિત્રો, આવા બધા વીર પુરુષોના જીવનમાંથી આપણને એમના દર્શન થાય ત્યારે આપણને એમના આદર્શો મળતા હોય છે. મેં જે પહેલા જ વાત કરી કે કોલી સમાજ એટલે ખૂબ જ શ્રદ્ધાળુ સમાજ, ખૂબ જ જેની સાથે મિત્રતા હોય, જેની સાથે રહે, પછી એમાં વફાદારી એટલી બધી હોય કે એના ભેગું પછી મારવા હાલે ને મરવા હાલે. આવો મજબૂત સમાજ છે. અને આવા ઇતિહાસમાં અનેકો દાખલા દઈ શકાય, કારણ કે એવા દાખલા દેવા જઈએ, કારણ કે જ્યારે લોકશાહી નથી, રાજાશાહી હતી, ત્યારનું પણ મને ઇતિહાસનો વાંચવાનો ઘણો શોખ. ત્યારે વાંચતા હોય તો લગભગ આખા ભારતમાં કોળી સમાજની ખૂબ મોટી વસ્તી છે. તમને કદાચ બધાને નહીં ખબર, હું તમને પૂછું કે આખા ભારતમાં કોલી સમાજની ટોટલ કેટલી પેટા જ્ઞાતિ? જેમ અખિયાણી, સુલાણી એવી રીતના અલગ અલગ હોય છે. તમને ખબર છે કે આખા ભારતમાં કોલી સમાજની પેટા જ્ઞાતિ કેટલી છે? 1040 પેટા જ્ઞાતિ આખા ભારતમાં કોલી સમાજની મિત્રો. અને કોઈ આ ભારતનું એવું યુદ્ધ ન હોય રજવાડા સમયમાં કે એમાં કોલી સમાજના ભાઈઓ ભેગા ખંભે ખંભે મળીને ન લડ્યા હોય. તો આટલો એક વર્ષોથી આ દેશ માટે, રાષ્ટ્ર માટે બલિદાન આપતો આ સમાજ હોય. અહીંથી ખાલી બે આઝાદી સમયના જો બે, એક આઝાદી પહેલાને એક સિંધનું અંગ્રેજો સામેનું મોટું યુદ્ધ થયું હતું, ત્યારે અંગ્રેજો પાસે એવા હથિયારો બધા હતા, ત્યારે આપણી ફૌજને ક્યાંક તકલીફ પડતી હતી, બધા સીમમાં ફરી અને છાવણીઓ કરી કરીને યુદ્ધ લડતા હતા. ત્યારે સિંધમાં એક રૂપાભાઈ કોલી કરીને વ્યક્તિ હતો, એનું ઇતિહાસમાં આજે સિંધના ઇતિહાસમાં ખૂબ ગૌરવની સાથે નામ લેવાય છે કે ત્યારે એ ત્યાંના રાજાની સાથે એને જ્યારે સીમમાં રહેતા હતા, ટિફિન પહોંચાડવું, જમવું પહોંચાડવું, બધી વ્યવસ્થાઓ લડવાની સાથે સાથે બધી વ્યવસ્થા. ત્યારે અંગ્રેજોને ક્યાંકથી ખબર પડી કે આ રૂપોભાઈ ધારે તો જ આ રાજા પકડાય. ત્યારે એને રૂપાભાઈના આખા ફેમિલીને ઉપાડી લીધું કે રાજા ક્યાં છે કે એને બધાને મારી નાખશું. ત્યારે માણસ એવી ખાનદાની અપાવી કે અંગ્રેજો એની ઘરવાળીને, એના દીકરાને, એની દીકરીને એની સામે ગોલી મારી દીધી, પણ એ ભણનો દીકરો બોલ્યો નહીં. મિત્રો, આવા ખાનદાની ભર્યા ઇતિહાસો આ સમાજમાં રહ્યા છે. આપણે બધા 1857નો વિપ્લવ જે થયો આપણે જાણીએ છીએ કે રાણી લક્ષ્મીબાઈ એક ખૂબ સુરવીરતાની સાથે અંગ્રેજો સામે લડ્યા હતા. ત્યારે પણ રાણી લક્ષ્મીબાઈની સાથે છેલ્લા શ્વાસ સુધી લડનાર પણ એક કોલી સમાજના બેન હતા, જેનું નામ હતું જનકરીબેન પૂરણભાઈ માવર.
એમનો ખૂબ મોટો ઇતિહાસ છે. એ રાણી લક્ષ્મીબાઈની સાથે આખરી શ્વાસ સુધી લડ્યા હતા. એટલે આ ભારતનો જેટલો પણ ઇતિહાસ હોય, જેટલા પણ રજવાડા હતા, ત્યારથી કરીને આજ દિવસ સુધી ગમે એવું નાનું મોટું જ્યાં જેની ભેગા બેઠા, જેનાથી સંબંધ રાખ્યા, જેનાથી મિત્રતા રાખી, પછી એના હાટું એમાં ગમે એ પરિણામ આવે તો ઠેઠથી ઠેઠ ભેગી રાખવું એવો આ સમાજનો સ્વભાવ છે. અને અમારા એના કારણે જ આ સમાજથી એટલા બધા સંબંધો. અને આપને બધાને ખબર છે કે નેતાઓ ઘણા પ્રકારના હોય. ઘણા જણા આવે કે યાર, આવા કામમાં મને ફોન નહીં કરવાનો, પણ અમે હંમેશાથી કંઈ ગમે એવું કામ હોય ફોન કરવાનું જ, એમાં ઘરની વાત છે. એટલે ગમે ત્યારે આ સમાજનું ગમે એવું કામ હોય, અમે હંમેશા તમારા માટે હાજર હતા, છીએ અને કાયમ હસી. અને હું આપને અહીંથી વિશ્વાસ અપાવું છું. આપ બધા અહીં ખૂબ લાગણીસભર સન્માન કર્યું. હું ભચાઉની પણ વાત કરું, ભચાઉથી પણ બધા આગેવાનો આવ્યા છે. ભચાઉમાં કદાચ કોલી સમાજના ખૂબ ઘર છે, એમાં લગભગના ઘરે તમે જોવા જાઓ તેની સનદ જોશો ઘરની, તેમાં મારા દાદા નગરપાલિકા પ્રમુખ હતા ત્યારે બધાય ઘરોમાં સનદ ફાળવવાનું કામ મારા દાદા બહાદુરસિંહજીએ કર્યું હતું. ત્યારબાદ ભૂકંપ આવ્યો, ભૂકંપ પછી મારા પિતાજી નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે એ બધી સનદો ઉપર સરકારમાંથી બધાને બોલાવી બોલાવી અને દોઢ દોઢ લાખ રૂપિયા સહાય આપવાનું કામ પણ મિત્રો ત્યારે વિરેન્દ્રસિંહજીએ કર્યું હતું. અને ત્યારબાદ હમણાં ભચાઉ નગરપાલિકા પ્રમુખ તરીકે સેવા આપવાની મને જ્યારે અવસર મળ્યો ત્યારે વિરેન્દ્રસિંહે મને બોલાવ્યો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આવાસ યોજના લોન્ચ કરી છે તો આપણા ભચાઉમાં કોઈ પણ સમાજનો વ્યક્તિ બાકી ન રહેવો જોઈએ જેને પોતાનું પાકું મકાન ન હોય અને મકાન મંજૂર ન થાય. એટલે કોલી સમાજમાંથી અમે રાધુભાઈ, દેવુભાઈ, સુરા ભગત, રાયમલભાઈ બધા આગેવાનોને બોલાવ્યા અને મિટિંગ કરી કે આપણા કોલી સમાજમાં જ એવા ઘણા બધા પરિવારો છે કે જેને પોતાના મકાન નથી, તો બધાના ફોર્મ ભરો, બધાનું મકાન મંજૂર કરવાની જવાબદારી અમારી. અહીં આગેવાનો બધા સાક્ષીમાં હાજર બેઠા છે. 350 ફોર્મ ભર્યા હતા અને સરકારમાંથી વિરેન્દ્રસિંહજી અને આપણી ભાજપની ટીમના પ્રયાસોથી 350 પરિવારને મિત્રો મકાન આપવાનું કામ એ આપણે બધા સાથે મળીને કરી શક્યા છીએ. આવા અનેકો કામ આ સમાજ માટે કર્યા છે. આજે અહીંથી આ સમાજવાડીનો પણ ભવ્ય વિકાસ થાય. આ એક 10 લાખની તો અત્યારે વાત આવી એટલે નાનકડી ગ્રાન્ટની જાહેરાત કરી છે, પણ એનાથી વિશેષ પણ આ એક સમાજની ભવ્યથી ભવ્ય સમાજવાડી બને અને અહીંથી કોલી સમાજ આખો શિક્ષણ સ્તરે, સંગઠન સ્તરે ખૂબ આગળ વધે, ખૂબ એમાં અમારા પરિવારની કે આખી આ બેઠેલી ટીમની જ્યાં પણ જરૂરત હશે અમે તમારી સાથે હાજર છીએ એનો આપને અહીંથી ખાતરી આપું છું. ખાસ અહીંથી એક મારા પરમ મિત્રને પણ યાદ કરું કે સ્વર્ગસ્થ વિક્રમ ખોડા કોલી, જેને તાલુકા પંચાયત અમારો સભ્ય હતો, ખૂબ લાગણી ધરાવતો હતો. હમણાં જગદીશ મહારાજ સરપંચશ્રીને પણ ખરેખર આપણે અભિનંદન આપીએ કે મિત્રતા કોને કહેવાય કે આજે એમના નામે અહીંથી રૂમની પણ જાહેરાત કરી. તો એકવાર મહારાજને પણ અહીંથી હું ફરીથી ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. વિશેષમાં અહીંથી જંગી અમારા સામરા બાપાને પણ યાદી કરું, કારણ કે મને યાદ છે કે તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં જંગી ગયો ત્યારે સામરા બાપા મને ગોતતા આવ્યા અને ઘરે લઈ ગયા કે એમને એમ કીધું કે એક ટાઈમ હતો કેશુબા બાપુને મેં ભાષણ કરતા તમારા પરિવારમાં સાંભળ્યા હતા, તો વિરેન્દ્રસિંહ કામો ખૂબ કરે, બોલતા નથી, પણ તમને બોલતા સાંભળ્યા, મને સ્પેશિયલ ઘરે ચાય પીવા લઈ ગયા હતા અને મારા દાદા કેશુબા દાદાને એમને ઘણા બધા સ્મરણો યાદ કર્યા હતા. એટલે જ કહું છું કે આ બધાય આ સમાજથી ખૂબ પારિવારિક સંબંધો છે. નાના મોટા ગમે કામ હોય હંમેશાથી ખભે ખંભો મિલાવીને હાલ્યા છીએ અને હજી પણ ગમે એવા કામ હશે સૌ સાથે મળીને કરતા રહીશી. ફરીથી ખૂબ લાગણીસભર સન્માન બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર. જય.